જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું માઘ પૂર્ણિમાનું મહાત્મ્ય, પૂજન વિધિ, આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા તેમજ આ દિવસે કરવાના ઉપાયો. મિત્રો, હિન્દુ ધર્મમાં પૂર્ણિમા તિથિને શુભ, પવિત્ર અને પુણ્યફળ આપનારી તિથિ માનવામાં આવી છે. પૂર્ણિમા તિથિ આમ તો દર મહિને આવે છે, પરંતુ માઘ મહિનાની પૂર્ણિમા વિશે એવું કહેવાય છે કે આ પૂર્ણિમા જીવનની બધી જ અપૂર્ણતાને પૂર્ણ કરી દે છે. જો આ દિવસે અમુક એવા ઉપાયો કરવામાં આવે તેમજ પૂર્ણિમાની કથા સાંભળવામાં આવે તો જીવનની દરેક આર્થિક, સામાજિક, કૌટુંબિક સમસ્યા દૂર થઈ જાય છે. આથી આ પૂર્ણિમાને જીવનની અપૂર્ણતાને પૂર્ણ કરનારી તિથિ કહેવામાં આવી છે. તો આ વિડીયોમાં જાણીશું આ દિવસે કરવાના દરેક ઉપાયો સાથે માઘ પૂર્ણિમાની કથા સાંભળશું, જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. માઘ મહિનો ખૂબ જ શુભ મંગલકારી છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને આ મહિનો અતિ પ્રિય છે. આ મહિનામાં જે કોઈ કાર્ય કરવામાં આવે, દાન, પુણ્ય કે શુભ માંગલિક કાર્ય, તે ઉત્તમ ફળદાયી નીવડે છે. હિન્દુ શાસ્ત્રમાં પૂર્ણિમા અતિ મહત્વ તિથિ માનવામાં આવી છે. આ દિવસે ચંદ્રમાનો આકાર પૂર્ણ થાય છે, આથી આ તિથિને પૂર્ણિમા કહેવાય છે. આ દિવસે પવિત્ર નદીઓમાં, તીર્થોમાં, ત્રિવેણી સંગમમાં સ્નાન, દાન, ધ્યાન, જપ કરવાનું મહાત્મ્ય છે. પૂર્ણિમાના દિવસે દરેક નદી કે તીર્થ સ્થળોનું જળ ગંગાજળ સમાન બની જાય છે. આથી આ દિવસે પવિત્ર જળાશયોમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે, જીવનમાં પવિત્રતા આવે છે. જે કોઈ વ્યક્તિ નદી કે તીર્થ સ્થળોમાં સ્નાન કરવા નથી જઈ શકતા, તેમણે ઘરે રહીને જ નહાવાના પાણીમાં દરેક નદીઓનું સ્મરણ કરી સ્નાન કરવાથી તીર્થ સ્થળોમાં સ્નાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાનો સ્વામી ચંદ્રમા છે. ચંદ્રમાનો સ્વામી ભગવાન મહાદેવ છે. આથી આ દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવી. પૂર્ણિમાના દિવસે ભગવાન મહાદેવની પૂજા કરવાથી ભોળાનાથની કૃપા પ્રાપ્ત થાય છે, સાથે મા પાર્વતીની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. ભગવાન ભોળાનાથ દેવોના દેવ મહાદેવ છે. માત્ર એક લોટો જળ ચડાવવાથી પણ તે પ્રસન્ન થઈ જાય છે. તેના ભક્તોના તમામ દુઃખને હરી લે છે. આથી જ તે ભોળાનાથ કહેવાયા. ભોળાનાથની પૂજા કરવાથી મા પાર્વતી પ્રસન્ન થશે. માતા પાર્વતી જગત જનની છે. મા અન્નપૂર્ણા પોતે જ છે. આથી મા પાર્વતીની પ્રસન્નતાથી ઘરમાં ધન ધાન્યના ભંડાર ભરેલા રહે છે. આથી આ દિવસે ભોળાનાથના મંદિરે જઈ શિવલિંગને જળ અર્પણ કરવું. જળમાં કાચું દૂધ, બીલીપત્ર, કાળા તલ, ધતુરાનું ફૂલ, આકડાનું ફૂલ આદિ શક્તિ અનુસાર દ્રવ્ય ચડાવી ધૂપ, દીપ, ફળ અર્પણ કરી ભગવાન ભોળાનાથની પૂજા કરવી, પ્રાર્થના કરવી કે હે દેવોના દેવ મહાદેવ, અમને ભક્તિ અને મુક્તિ પ્રદાન કરો. સંસારના તમામ દુઃખ, દર્દ, સંકટ ભગવાન ભોળાનાથ હરી લેશે. તેના ભક્તનો જન્મ ફેરો સુધારી દેશે.
માટે પૂર્ણિમાના ઈષ્ટદેવ ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. સાથે પૂર્ણિમાની સાંજે ચંદ્રદેવના દર્શન કરવા જોઈએ. દર્શન કરી શીતળ જળ, સાકર, દૂધ કે પતાસાનો પ્રસાદ ધરવો. ચંદ્રદેવ પૂર્ણિમાના દિવસે તેમની શીતળતા અમીવર્ષા પૃથ્વી પર વરસાવે છે. આથી આ દિવસે ચંદ્રદેવના દર્શન કરવાથી જીવનમાં શીતળતા, પવિત્રતા આવે છે, માનસિક શાંતિ મળે છે. જે વ્યક્તિ માનસિક રીતે અસ્તવ્યસ્ત હોય, ગુસ્સો, ડર આદિ સમસ્યા વગેરે હોય, તેમણે પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવના દર્શન જરૂર કરવા જોઈએ. ચંદ્રદેવના દર્શન કરવાથી મન શાંત થાય છે, મનની એકાગ્રતા વધે છે, ગુસ્સો, ચીડિયાપણું વગેરે પર સંયમ મેળવી શકાય છે. પૂર્ણિમાના દિવસે ઘરના રસોડામાં ખીર બનાવી આ પ્રસાદ સહપરિવાર સાથે લેવાથી ઘરમાં સંપ અને એકતા જળવાઈ રહે છે. પૂર્ણિમાના દિવસે દેવ મંદિરે જઈ દર્શન કરવા, ગુરુદેવના આશીર્વાદ લેવા, ભગવદ્ ગીતા, લક્ષ્મી સ્તોત્રના પાઠ કરવા, ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા સાંભળવાનું ખાસ mahtmy છે. પૂર્ણિમાની તિથિ મા લક્ષ્મીને પણ અતિ પ્રિય છે. આથી આ દિવસે ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા પણ જરૂર કરવી જોઈએ. અબીલ, ગલાલ, પુષ્પ, ધૂપ, દીપથી પૂજન કરી માતા લક્ષ્મીને ખીરનો નૈવેદ્ય ધરાવો. માતા લક્ષ્મીને ખીર અતિ પ્રિય છે. આથી પૂનમના દિવસે શક્ય હોય તો ખીર જરૂર બનાવવી. માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. ઘરમાં સુખ, સંપત્તિ, અન્ન, ધન અને ખુશીઓની પ્રાપ્તિ થશે. તો આ હતું પૂનમનું mahtmy, પૂજન વિધિ તેમજ આ દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું માઘ પૂર્ણિમાનું mahtmy દર્શાવતી કથા વાર્તા. પૌરાણિક કથા અનુસાર નર્મદા નદીના તટ પર શુભવ્રત નામના એક બ્રાહ્મણ રહેતા હતા. શુભવ્રત બહુ જ વિદ્વાન અને સજ્જન હતા. આમ છતાં લાલચ તેમના વ્યક્તિત્વની સૌથી ખરાબ આદત હતી. લાલચ તેમના પર એટલી હદે હાવી હતી કે એક સમય તેમનું લક્ષ્ય કોઈ પણ રીતે ધન એકઠું કરવાનું થઈ ગયું. ધન મેળવવાની લાલસામાં શુભવ્રત એટલા રમમાણ થઈ ગયા કે સમય પહેલાં જ વૃદ્ધ દેખાવા લાગ્યા. એટલું જ નહીં, તે અનેક બીમારીઓના શિકાર થઈ ગયા. શારીરિક અને માનસિક પીડામાં તેઓ જીવન વ્યતીત કરવા લાગ્યા. એક દિવસ શુભવ્રત દર્દથી કણસતા હતા ત્યારે તેમને ધ્યાન આવ્યું કે અરે, તેમણે તો પોતાનું પૂરું જીવન ધનની પાછળ ભાગવામાં જ વ્યતીત કર્યું છે. હવે જીવનનો ઉદ્ધાર કેવી રીતે થશે? ક્યારેય સત્સંગ નથી કર્યો, ક્યારેય કોઈની સહાયતા નથી કરી, કોઈ પુણ્ય નથી કમાયું, તો પછી મુક્તિ કેવી રીતે મળશે? જ્યારે શુભવ્રત પોતાની જાતને આ સવાલ પૂછી રહ્યા હતા ત્યારે તેને માઘ મહિનાનું મહત્વ ધ્યાનમાં આવ્યું. આ વિશે તે નર્મદા નદીમાં સ્નાન કર્યા પછી કિનારે રહીને પૂજા પાઠ ધ્યાન કરવા લાગ્યા. આમ કરતા કરતા માત્ર નવ દિવસ વીત્યા હશે ત્યાં તેમનું સ્વાસ્થ્ય વધુ બગડી ગયું. શુભવ્રત વિચારવા લાગ્યા કે કોઈ પુણ્ય ન કરવાને કારણે હવે તો નરકની યાતના ભોગવવી જ પડશે.
આમ છતાં મૃત્યુ પછી તેમણે વૈકુંઠની પ્રાપ્તિ થઈ. ત્યારે તેઓ શ્રીહરિને વૈકુંઠ મળવાનું કારણ પૂછ્યું. ત્યારે શ્રીહરિએ કહ્યું કે હે શુભવ્રત, જીવનમાં તે ક્યારેય કોઈ સત્કાર્ય નથી કર્યું. આમ છતાં તું અનિષ્ટ કરવાથી દૂર રહ્યા હતા. તે પૈસા પાછળ દોટ લગાવી પણ બીજાને પીડા પહોંચાડવાથી તું દૂર રહ્યો હતો. સાથે તે જે નર્મદા નદીને કિનારે જેટલા દિવસ જપ તપ ધ્યાન કર્યું તેમાં તે માઘ મહિનાની પૂર્ણિમાએ પવિત્ર જળમાં સ્નાન કરીને પૂજા પાઠ જપ તપ દાન કરીને પુણ્ય પ્રાપ્ત કર્યું. તારા એ પુણ્ય બળે તને વૈકુંઠની પ્રાપ્તિ થઈ છે. આવો અનંત પુણ્ય ફળ આપનારો છે માઘ પૂર્ણિમા તેમજ માઘ સ્નાનનો મહિમા. મિત્રો, આપણા હિન્દુ શાસ્ત્રોમાં સ્નાન દાનને પુણ્ય ફળ પ્રાપ્ત કરાવી પાપનો નાશ કરનારું મનાયું છે. આથી જો બની શકે તો માઘ માસમાં તીર્થ સ્નાન, ત્રિવેણી સંગમ, પવિત્ર નદીઓમાં સ્નાન કરી પુણ્યનું ભાથું જરૂર બાંધવું જોઈએ. જો આખો માઘ માસ તીર્થ સ્થળોમાં સ્નાન ન થઈ શકે તો માઘ પૂર્ણિમાના દિવસે પવિત્ર જળાશય, નદી કે તીર્થ સ્થળોમાં સ્નાન જરૂર કરવું. જરૂરિયાતમંદ દરિદ્ર નારાયણને જરૂરી ચીજવસ્તુનું દાન કરવું. આમ કરવાથી પાપનો નાશ થાય છે. જીવનમાં પવિત્રતા, શુભતા, મંગલતા આવે છે. ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનો ઘરમાં વાસ થાય છે. દરેક પૂર્ણિમાના દિવસે ભગવાન ભોળાનાથ, માતા પાર્વતી, ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે મા લક્ષ્મીની પૂજા કરવી. સંધ્યા સમયે ચંદ્રદેવના દર્શન કરવા. જો બની શકે તો પૂનમનો ઉપવાસ કે એકટાણું કરવું. શિવાલયમાં જઈ શિવલિંગના દર્શન કરવા, જે કરવાથી જીવનની દરેક સમસ્યા, વિઘ્ન, દુઃખ, ગરીબીમાંથી મુક્તિ મળશે. જીવનમાં સુખ, શાંતિ પ્રાપ્ત થશે. તો આ હતી માઘ પૂર્ણિમાની પૂજન વિધિ, mahtmy તેમજ આજના દિવસે સાંભળવાની કથા વાર્તા, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ, જય મા પાર્વતી, જય શ્રી હરિ વિષ્ણુ, જય મા લક્ષ્મી, જય ચંદ્રદેવ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.